રાજપીપલા મુસ્લિમ વેલફેર કમિટી દ્વારા આયોજિત ત્રીજા સમૂહ લગ્નમાં 18 જોડા નિકાહના બંધનમાં જોડાયા હતા. રાજપીપળા ખાતે મુસ્લિમ વેલફેર કમિટી દ્વારા ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 18 જોડા નિકાહના બંધનમાં જોડાયા હતા અને નવજીવન શરૂ કર્યું છે. રાજપીપળામાં મુસ્લિમ વેલફેર કમિટી દ્વારા જીન કમ્પાઉન્ડ ખાતે ત્રીજા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના અગ્રણી આગેવાનો સહિત રાજકીય આગેવાનો પણ સમૂહ લગ્નના પ્રસંગમાં હાજર રહી નવયુગલોને દુઆઓથી નવાજ્યા હતા. લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાને રોકવા રાજપીપળા મુસ્લિમ સમાજની આ એક સરાહનીય પહેલ છે. ખાસ કરીને સમૂહ લગ્નમાં દાતાઓએ નવયુવાનોને ભેટ સોગાતો આપી દુઆઓ આપી હતી. આગેવાનોએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજપીપળામાં મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ શાદીનું આયોજન કરાયું છે, જેનો હેતુ એ છે કે પૈગંબર સાહેબના આદેશ મુજબ લગ્નમાં થતા ખોટા ખર્ચ દૂર કરવા તેમજ સમાજને આર્થિક રીતે ઉપર લાવવાનો છે.
સમૂહ લગ્નના આજના પ્રસંગમાં 18 જોડા જ્યારે આજે એમના જીવનનો ખૂબ જ મહત્વનો છે, ત્યારે આજે જે એમના જીવન સંગીની સાથે બંને જણા આજે મળીને જીવનનો બીજો અધ્યાયની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે એમનું જે સપનું હશે કે અમારું પણ મેરેજ, અમારા પણ લગ્ન ખૂબ સારી રીતે થાય, અને એ સપનું આજે વેલફેર કમિટીની પૂરી ટીમ, સલીમભાઈ બોસ, એમની પૂરી ટીમ આજે એમનું સપનું જ્યારે પૂરું કરી રહ્યા છે, ત્યારે આજના એમના જીવનના મહત્વ ક્ષણે એમને સૌને ખુશ જોઈને અમને પણ ખૂબ ખુશી થાય છે અને અમે દુઆઓ કરીએ છીએ, એમને આશીર્વાદ આપીએ છીએ કે એમનું આવનારું જીવન આવે આજના દિવસ જેવું જ ખુશીઓથી ભરાય, આવનારા જીવનમાં એમનું જીવન સુખી દાંપત્યથી જીવે અને એવી જ રીતે જે એમના જીવનોના સપનાઓ હશે એ સપનાઓ એમના પૂરા થાય. આવનારા દિવસોમાં સુખના દુઃખના પડછાયાઓ હશે, પણ કાયમ આજની ખુશી છે એવી જ ખુશી એમના જીવનમાં પથરાતી રહી, એ જ શુભેચ્છાઓ સાથે આજે આ ખૂબ સરસ આયોજન કર્યું છે અને 18 યુગલોના જોડાને એમના નવી જિંદગીના પ્રવેશના ભાગરૂપે એમને શુભેચ્છાઓ સાથે આયોજક ટીમને પણ અભિનંદન પાઠવું છું અને એમનું જીવન સુખમય બને એવી શુભેચ્છા સાથે વિરમું છું. ધન્યવાદ.
મુસ્લિમ સમાજના વેલફેર કમિટીના સદસ્ય અમે સમાજના અંદર એક સારો પ્રતીક પેદા કરી અને ગરીબ કન્યાઓને મેરેજના અંદર સામેલ કરીને એમને કન્યાદાન સાથે અને એમના ઘર સંસારના અંદર ફાલતુ ખર્ચાઓ ને બધું બચી જાય તે બદલ અમે એક કમિટી બનાવીને એક સરસ મજા આ ત્રીજું વર્ષ છે અમારે. અને અમે વેપારી મંડળ પ્લસ રહેવાસી રાજપીપળાના તમામ મુસ્લિમ અને બધા અમને સહકાર આપે છે અને અમે દર વર્ષેથી આજે ત્રીજું વર્ષ સમૂહ લગ્ન કર્યું છે અને
રાજપીપલા મુસ્લિમ વેલફેર કમિટી की जानिब से इस बार 18 जोड़ों का आयोजन किया गया था। तो मैं अपनी वेलफेयर कमेटी का शुक्रगुजार हूँ कि उन्होंने मुझे पहले से लेकर लास्ट तक साथ सहकार दिया और मेरे वहाँ की जो महिलाएं और मेरी बहनें हैं, मैं उनका भी शुक्रगुजार हूँ कि उन्होंने हमारे साथ कंधे से कंधा मिलाया और राजपीपला के नौजवान जितने भी हैं उन्होंने भी हमें पूरा साथ सहकार दिया। तो मैं पूरी आवाम का तहे दिल से वेलफेयर कमेटी की जानिब से उनका गुजार हूँ।
आज इस दौर के अंदर मुसलसल 3 साल से राजपीपला मुस्लिम वेलफेयर कमेटी की जानिब से ये तीसरा साल है। सलीम भाई बॉस, फारूक भाई और पूरी टीम ने जो आगे प्रोग्राम किया उससे बेहतरीन प्रोग्राम आज हुआ है। और मुस्लिम वेलफेयर कमेटी का एक ही मकसद है कि इस ज़माने के अंदर आज शादी ब्याह इतने खर्चीले हो गए हैं, तो हम आवाम को ये मैसेज देना चाहते हैं कि भाई आओ समूह शादी में जुड़ो और जो फालतू की फिजूल खर्ची है और सुन्नत के मुताबिक भी ये समूह शादी बहुत ही बेहतरीन है, उसके अंदर जुड़े। और आज पूरी राजपीपला नहीं, पूरी नर्मदा डिस्ट्रिक्ट और बाहर से भी लोग आके जुड़े हैं, उनको मैं तहे दिल से बहुत बहुत शुक्रिया अदा करता हूं। और ये कमेटी आगे भी मुसलसल आगे काम करती रहे, ये हमारी दुआ है।